Hello guys, welcome to my YouTube channel. ને કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો હું આવી ગયો પાછા આપણા વ્લોગમાં. ને આજે કોલેજના પહેલાં ત્રણ લેક્ચર ફ્રી છે, એટલે મોડા જવાનું છે કોલેજ બાજુ. તો એ પહેલાં મંદિરે દર્શન કરી આવી. પૂજા થઈ ગઈ છે, હમણાં જ હજી પૂજા કરીને ગયા. દીપા કાકા લોટો ચડાવે છે. મળી તમને મોરબી જઈને. સોનુબેન અહીંયા ખાય છે. હજી તો કાલે એકેય મકાઈ નહોતી દેખાતી ને આજે તો આમ ત્રણ કેરામાં તો આંગળી આંગળી જેવી મકાઈ દેખાવા માંડી છે. તો બે ગયા આપણી રામ પ્યારીમાં ને નીકળી ગયા મોરબી જવા. અને આજે તો બધી બસો કેન્સલ હતી, એટલે રિક્ષા પકડીને બેસી ગયા કોલેજ જવા માટે. ધીમે ધીમે આપણે આપણો પંથ કાપતા કાપતા કોલેજ જવા માટે રવાના થઈ ગયા. અને વીસી હાઈસ્કૂલ આગળ થઈ મણિ મંદિરે થઈને વયા ગયા કોલેજે. અને આજે તો કોલેજે જઈને રમવાનું છે આપણે cricket. અને તો આવી ગયા આપણે કોલેજમાં cricket રમવા માટે. અને ફેબ્રુઆરીના પહેલા વીકમાં સ્પોર્ટ્સ વીક છે, એટલે આપણે cricket માં નામ લખાયું છે, એટલે આપણે cricket ની પ્રેક્ટિસ કરવા આવી ગયા. આવો જ છે. અડી ગયો તો અડી ગયો, અડી ગયો.
કોણ કોણ?
ઈ નો હાલે કાકા, બીજાને ફેંકવા દો, ઈ નો હાલે.
આવી ગયા કોલેજમાં બેટ દડે રમવા માટે. કોલેજેથી આવી ગયા ઘરે પાછા. અને આજ તો કંઈક થયું એવું કે કોલેજેથી નીકળ્યા પછી ઘરે ફોન જ નહોતો કર્યો કે નીકળી ગયો એમ. પછી પપ્પાનો વીસ ફોન આવી ગયા હતા અને કાકાના અને ભાઈબંધના અને બીજા ગામના ભાઈબંધના બધાના ફોન આવતા હતા. એમાં હતું એવું, મોબાઈલની રિંગ બંધ થઈ ગઈ ઓટોમેટિક. પછી ઘરે આવ્યો પછી ખારા થયા છે ને દીપક કાકા તો આવ્યા નથી, એટલે હજી એનો વારો આપણો નીકળવાનો છે, એ તો પાકું જ છે. અને આજ તો cricket રમી એટલે પગે આપણે દુખે છે. હવે દસ પંદર દિવસ તો આવી રીતે જ, કારણ કે વીક સ્પોર્ટ સ્પોર્ટ્સ વીક છે, વીક સ્પોર્ટ્સ નહીં, સ્પોર્ટ્સ વીક, એટલે cricketમાં નામ લખાયું છે, એટલે આવી રીતે થોડા થોડી જ રહેવાની છે. આજે આખો દી cricket જ રમ્યા, લેક્ચર હતા જ નહીં, કારણ કે કોઈ સરની કોઈ આવ્યું જ નહોતું એટલે. તો હવે પછી મળી તમને કાલના બ્લોગમાં. થાકી ગઈ છે એટલે સૂઈ જાય.